સરગમ ક્લબને બેતાલીસ વર્ષ પૂર્ણ થતા રાજકોટમાં જે સરગમ ક્લબ એકાવન સંસ્થા ચલાવે છે એની માહિતી આપવા માટે આજે હેમુગડી હોલમાં પ્રેસ કોન્ફરન્સ આયોજન કરવામાં આવેલ. સરગમ ક્લબ રાજકોટમાં જન્મથી મરણ સુધીનું બધું કાર્ય કરતી આવે છે. સરગમ હાલમાં કુલ સત્તર હજાર મેમ્બર છે. સરગમ અલગ અલગ વિભાગ રાજકોટમાં ચલાવી છે. મેઇન હેમુગડીના સંચાલન ત્રીસ વર્ષથી કરીએ છીએ. રામનગર મુક્તિધામનું સંચાલન ત્રીસ વર્ષથી કરીએ છીએ. તેમજ ઇન્ડોર સ્ટેડિયમ જે મહાનગરમાં નિર્મિત એનું પણ પંદર વર્ષથી સંચાલન કરીએ છીએ. ઉપરાંત રાજકોટમાં અલગ અલગ આરોગ્ય સેન્ટર ફક્ત દસ રૂપિયામાં દવા પીવા છ આરોગ્ય સેન્ટર, છ લાઇબ્રેરી તેમજ છ લેડીઝ હેલ્થ ક્લબ ચલાવી છે. તેમાં સરગમ ભવન બિલ્ડિંગ જેમાં કોમ્પ્યુટર સેન્ટર, કલા મંદિર, શિક્ષણ ક્લાસ તેમજ હેલ્થ ક્લબ ચલાવીએ છીએ. આ રીતે રાજકોટમાં મેડિકલ સ્ટોર, સ્કૂલની અમારે અનિલ મંદિર સ્કૂલ પણ ચલાવીએ છીએ. એમ રાજકોટ ઇવનિંગ પોસ્ટ છે સિનિયર સિટીઝન કલેક્ટર નિર્મિત, ત્યાં પણ અમે રોજ અઠવાડિયે ત્રણ ચાર કાર્યક્રમ બધા સિનિયર સિટીઝન મફત માટે બધા કાર્યક્રમો જોવા આવતું હોય છે. આ રીતે દરેકમાં ladies club, couple club, children club, senior citizen, evening post અને સરગમ જેન્ટ્સ ક્લબ. આ નવા વર્ષે પહેલી માર્ચથી નવા સભ્ય થવા માટે અમે ફોર્મ આપવાના છીએ, કારણ કે દરેકના નાનાથી રિક્ષામાંથી મોટા માણસોમાં ક્લબમાં મેમ્બર થતા હોય, જેની ફી તમે સાંભળીને તમને લોકોને પણ આશ્ચર્ય થશે. ફક્ત ચિલ્ડ્રન ક્લબની વર્ષની પાંચસો રૂપિયામાં બાર પ્રોગ્રામ આપીશ. તેમાં લેડીઝ ક્લબના વર્ષમાં દસ પ્રોગ્રામ ફક્ત સાડા છસો રૂપિયા ફી વર્ષની, કપલ ક્લબની પંદરસો રૂપિયા ફી, સિનિયર સિટીઝનની સિંગલના સાડા છસો, કપલના પંદરસો. અમારે ઇવનિંગ પોસ્ટ છે સિનિયર સિટીઝન વર્ષના લગભગ સાઠ પ્રોગ્રામ થાય છે, ફક્ત બસો રૂપિયા ફી. સિનિયર સિટીઝન બધા સાંજે આવીને બેસતા મોજ કરે એ ટાઈપનો પ્રોગ્રામ, બધા આનંદ મસ્તી જૂના ગીતનો પ્રોગ્રામ. એ તો બધા જુદા જુદા પ્રોગ્રામ કરી રાજકોટ સરગમ ક્લબમાં બધા નામાંકિત અમારા ચેરમેન વજુભાઈ વાળા છે, તેમજ માત્ર વિજયભાઈ રૂપાણી, તેમાં અમારા ક્લબના સેક્રેટરી શ્રી મોલેશભાઈ પટેલ, અમારા ટ્રસ્ટી બધા ખોડીદાસભાઈ પટેલ, શિવલાભાઈ રમાણી, યોગેશભાઈ પૂજારા, જગદીશભાઈ ડોબરિયા, એવા નામાંકિત બધા રાકેશભાઈ પોપટ, બધા ટ્રસ્ટી અમારી ક્લબમાં હોય છે. અને આજે રાજકોટના તમામ પ્રેસના મીડિયાના ચેનલ વિવિધ લોકોને અમે બોલાવી બધા છે. અને રાજકોટના સમગ્ર સમગ્ર પ્રજામાં જે પ્રેસ દ્વારા અમને જે એટલું અમને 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 આમ માફો કરાવે એમ સારું કે લોકોને પ્રોત્સાહિત કરે અમને કે સારી પ્રવૃત્તિમાં, એટલે લોકો એમાં લાભ લે. કે દરેક વસ્તુમાં આટલા વર્ષ પહોંચવામાં રાજકોટના તમામ મીડિયાનો સંપૂર્ણ સહયોગ મળે છે અને દર વખતે અમને સહયોગ આપતો હોય છે. કે ક્યાંક પણ ભૂલ થાય તો અમને પણ તરત કહેતા, ગુરુભાઈ આ વસ્તુ બીજી વાર ન થવી છે. કારણ આટલી બધી વસ્તુ કરતા હોય ત્યારે તમામ વસ્તુમાં થોડીક ક્ષતિ ક્ષતિ થતી હોય. એમાં જ અમારા ક્લબના બધા ઘણા હોદ્દેદારો ઉપસ્થિત છે. હરેશભાઈ લાખાણી, નાથાભાઈ કાલરિયા, ડોક્ટર ચંદાબેન શાહ, નીરુબેન મહેતા, અલકાબેન કામદાર, લલિતભાઈ રામજીયાણી, મિતેનભાઈ મહેતા, નીરુબેન મહેતા, ગીતાબેન હિરાણી, આ બધા મારા હોદ્દેદારો સાથે હોય છે. બધા રાજકોટની પ્રજાનો બહોળો પ્રેમ છે, ત્યારે રાજકોટમાં સત્તર હજાર લોકો મારી ક્લબમાં મેમ્બર હોય છે.